ધર્મની રક્ષા કાજે પોતાનો જીવ નોછાવર કર્યો હોય એવા બે જીવતા જાગતા દેવતારૂપી સુરવીરોની આરાધના ગુજરાતના ગામડે ગામડે થાય છે. એક છે વછરાજ દાદા ઉર્ફે વછરાજ સોલંકી અને એક છે ફાગવેલના વીર ભાથીજી મહારાજ. નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે આવી પહોંચ્યા છીએ ખેડા જિલ્લાના કઠલાલ તાલુકાના ફાગવેલ ગામે, જ્યાં વીર અને પરાક્રમી એવા ભાથીજી મહારાજનું ભવ્ય મંદિર આવેલું છે અને આ મંદિર અમદાવાદથી એંસી કિલોમીટરના અંતરે અમદાવાદ ઇન્દોર હાઈવે પર આવેલું છે. અનેક જીવોના તારણહાર એવા ભાથીજી મહારાજનો જન્મ વિક્રમ સંવત સોળસો એટલે કે ઈસવીસન પંદરસો ચુમ્માલીસમાં કારતક મહિનામાં બેસતા વર્ષના દિવસે ફાગવેલ ગામે થયો હતો અને ભાથીજી મહારાજને નાગ દેવતાનો અવતાર પણ માનવામાં આવે છે. તેથી જ આ મંદિરમાં નાગ દેવતાની અલગ અલગ પ્રતિમા પણ રાખવામાં આવેલી છે. જગ વિખ્યાત બનેલ ભાથીજી મહારાજનું આ મંદિર ચારસો પચાસ વર્ષ કરતા પણ વધારે જૂનું માનવામાં આવે છે અને હાલમાં કરોડો રૂપિયાના ખર્ચે દાદાનું ભવ્ય મંદિર બની રહ્યું છે. વિડીયોમાં તમે જોઈ શકો છો. અને આ છે જીવતા જાગતા દેવ, હાજરા હાજુર દેવ એવા ભાથીજી મહારાજનું પાવનકારી મંદિર, જ્યાં દાદા સાક્ષાત બિરાજમાન છે. તો તમે પણ ભાથીજી મહારાજના દર્શન કરી શકો છો. મંદિરની એકદમ બાજુમાં પાછળના ભાગે દાદાની સમાધિ આવેલી છે, તો તમે સમાધિના પણ દર્શન કરી શકો છો. તો મિત્રો, આ હતું ફાગવેલ ગામે આવેલું ભાથીજી મહારાજનું જગ વિખ્યાત મંદિર. તમે પણ આ મંદિરના દર્શન કર્યા છે કે નહીં કોમેન્ટમાં જણાવી શકો છો. વિડીયોને શેર કરીને કોમેન્ટમાં જય ભાથીજી મહારાજ લખવાનું ભૂલશો નહીં. જય હો સુરવીર ભાથીજી મહારાજનો.